ફરી એકવાર ઉપલેટા નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી રહી છે. ઘણા સમયથી નગરપાલિકા ઘણા વિવાદોમાં ઘેરાયેલી રહી હોય તેમ છતાં શરમ જરા પણ નથી તેવું સાબિત થાય છે. અનુસૂચિત જાતિના સ્મશાનને લઈને તેમની જગ્યા ઉપર જે ગંદકી ફેંકવામાં આવતી હોય તેમને દૂર કરવા માટે મોટા મોટા બોર્ડ મારવામાં આવેલ છે અને એવું લખવામાં આવેલ છે કે અહીંયા કોઈએ ગંદકી કચરો નાખો નહીં, જે કોઈ પણ કચરો નાખશે એને 500 રૂપિયા દંડ કરવામાં આવશે. તે જગ્યાએ ગંદો કચરો નાખે તો પણ દંડ વસૂલ કરવામાં આવતો નથી અને આ લોકો કોઈની રોકટોક વગર ખરાબ ગંદકી, મરેલા ઢોર નાખવામાં આવી રહ્યા છે. સેફ્ટી ટેન્કનો ખરાબો પણ અનુસૂચિત જાતિના સ્મશાનમાં ફેંકવામાં આવે છે. ઘણીવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં નગરપાલિકા ઉપલેટાની કોઈ જાતની કામગીરી કરવામાં ન આવતા અનુસૂચિત જાતિના લોકોની લાગણીઓ દુભાઈ રહી છે, જેને લઈને અનુસૂચિત જાતિમાં ભારે રોષ દેખાઈ રહ્યો છે. ઉપલેટા નગરપાલિકાના પેટમાં પાણું હલતું ન હોય તેવું દેખાઈ રહ્યું છે. તેમાં ઘણા સમય પહેલા ખુદ આવેલા રાજકારણી લોકો નગરપાલિકાએ ખુદને અનુસૂચિત જાતિના લોકોના સ્મશાનની મુલાકાત લીધેલી હોવા છતાં આજ દિન સુધી આ પ્રશ્ન હલ કરવામાં આવેલ નથી. અનુસૂચિત જાતિના લોકોમાં નારાજગી સામે આવી છે. નગરપાલિકા તો અનુસૂચિત જાતિના સમાજને મજાક રૂપે એક સ્ટન્ટ કરી અને દેખાવ કરતા હોય એવું દેખાઈ રહ્યું છે. ખાલી ફોટા પાડવામાં વ્યસ્ત હોય તેવું દેખાઈ રહ્યું છે. થોડા સમય પહેલા ખુદ અધિકારીઓ અનુસૂચિત જાતિના સ્મશાનની મુલાકાતે આવેલા અને એવા પણ વાયદા કરેલા કે આવનારા સમયમાં આ બધું હટાવવામાં આવશે. રૂબરૂમાં જોયેલું હોવા છતાં કોઈ કશું કામ ન કરી રહ્યા બાબતે આવનારા સમયમાં જો આ પરિસ્થિતિનું નિરાકરણ નહીં કરવામાં આવે તો અનુસૂચિત જાતિ સમાજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવું જણાવ્યું હતું. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
Upleta શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિના પ્રમુખ કેશુભાઈ વિંજુડા. આજે અમારા સ્મશાનની જે દુર્દશા છે એ તમે જોઈ રહ્યા છો. તો જ્યારે અમારા સમાજની અંદર જ્યારે કોઈ પણ અવસાન પામે છે તો એની સ્મશાન યાત્રા લઈ અને અમે અહીંથી નીકળીએ છીએ તો એટલી દુર્ગંધ મારે છે કે કોઈ એની સીમા નથી, અહીંથી હલાતું નથી. અવારનવાર નગરપાલિકામાં, પછી મામલતદારને, ધારાસભ્યને, તમામને રજૂઆત કરેલ છે, તેમ છતાં આ વાતનું કોઈ નિવારણ આવ્યું નથી. અને ધારાસભ્ય અને મામલતદારની ચીફ ઓફિસર પણ ખુદ અહીં આવીને જાત નિરીક્ષણ કરી ગયા છે, પણ આજ દિન સુધી કોઈ પણ આ કાર્યનું કાંઈ પણ નિવારણ કરવામાં આવેલ નથી. તો વહેલામાં વહેલી તકે જે અમારા સમાજ સ્મશાને જે અમે કાંઈ પણ કોઈ પણ અવસાન પામે છે એટલે અમે જ્યારે જઈએ છીએ તો ત્યારે ખૂબ જ આ દુર્ગંધ મારે છે. તો આનું વહેલાસર નિવારણ આવે અને આ ગંદકી બધી સાફ કરાવે, અને જો નહીં કરાવવામાં આવે 15 દિવસની અંદર તો અમે ઉપવાસ આંદોલનના માર્ગો અમારે અપનાવવો પડશે. જય.